લગ્ન છે ને તો બે બિનભાઈ ગિફ્ટ લીધી છે. રાધે કૃષ્ણ છે ને ગણપતિ છે.
બાકી જો આવા હે ધાણા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે ગયા હતા ખંભારીએ અને બધી ખરીદી જો કરી એવી ધવલ બતાવી બધાય. છોકરીના લગ્ન છે ને તો બે બિનભાઈ ગિફ્ટ લીધી છે. રાધે કૃષ્ણ છે ને ગણપતિ છે. હાલીએ ધવલ?
હા.
તમારે ગણપતિ દેવાના કા વરરાજા? ત્યાંમાં રાધે કૃષ્ણ છે ને ગણપતિ છે, બધી છબી બેન પેક કરાવી લીધી. ને આ બધાય આ સુડલા ને જો આ બધું લઈ આવી ગઈ, પણ આમાંથી અટાણે અત્યારે કે કાઢવાનો ટાઈમ નથી, ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો ને. આ ને આ થાળી છે જો, પીઠીમાં આપણે પીઠી કરીને તો આમાં પીઠી રાખવાની છે વાટકીમાં. એવું બધું કરીએ ગયું મેં અટાણું. અને કિશનભાઈ એવું તો થાળી તો કિશનભાઈ દેવરાઈ ગયો નહીં. ને કિશનભાઈએ ઘણી બધી ગિફ્ટ લીધી પડી, એના ઘરે પડી. અને આ ગાઈડલાની ખરીદી આજ કરી લાગે નહીં? કેટલા ગાઈડલા લીધા તો?
ખબર નહીં, હું હતો નહીં.
ઉર્વિશામાં હાટું બંગડી લીધી અને આ ધવલભાઈ હાટું લખી લીધી. આ તો એનો મામો ઘડાવી એવું લખી, કેટલાની થઈ હોય એ તાર મામાને ખબર કા.
બાકી યાર ખેતરમાં હવે આપણે સકડી મારતા આવી, વ્લોગ આજ આપણે બનાવવાનો હે. જો આ મકાઈ વાઢવાનું ચાલુ કરી દીધી હે. ઘણી થયા દી થયા હમણાં આવ્યો નથી આ બાજુ ખેતરમાં. મેં કીધું હાલો જરાક જાતા આવે, બીજું હું. જો મિની ટ્રેક્ટર અહીં રાખી દીધું હે ઢાંકીને. ધાણા એ પાકમાં મળી ગયા હે. પાપાના ધાણા હતા પાકી ગયા હે. હા, લગ્ન ગાળો હે જરાક વયો જાય પછી આપણે એને વાઢી નાખી. ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી હે આપણી ધવલ ફોટોવાલા, ત્યાં જઈને ફોલો કરી દેજો. બાકી જો આવા હે ધાણા. આ અમારા ધાણા હે ને આ બાબાના ધાણા હે. આ જરાક બહુ ઊંચા હતા ને પડી ગયા. આ સાતી સાતી એમાં આવ્યા હતા, એથી જરાક નીચે ને એવડા હતા આ ધાણા. બાકી આ હે આપણો આંબો. હા, જોઈએ કાંઈ ઝીણકી કેરી હે દેખાણી, કેસર મેંગો કેરીઓ થવા માંડી. બાકી હવે ઉનાળો આવશે ને ખાવાની ભારી મજા આવે. જો આ ટપુડીઓ કાંઈ રાઈને છોડવો હે, ખેતરને ફેરતા હોય ને લાગે ભારે.
ઉર્વી બેન જો ભણીને આવી ગયા. આવતી રહી.
હા.
હે
હા.
મમ્મી આજ ગઈ હતી હટાણું કરવા, ખબર?
હા, એ કહેતી હતી 3 વાગે આવતા રે હું.
હા, બાકી આ આપણી જામફળી. આ મોર જ્યાં હું બ્લોગ બનાવતો ને તો અહીંયા બધા બગીચાના ને એવા જ બનાવતો. જો જામફળીના ના આંબાના. આંબામાં આની કોર બહુ ઓછા મોર હે, ઓલી કોર ઘણા હે. આપણે સરસું જામફળી માથે હોય તો ગોતતા આવી. જામફળ આપણું પ્રિય ફળ છે. હા, બહુ જામફળ ખાધા જામફળીના. બે દી પહેલા હતું ખરું અહીં ઉરી જામફળ.
હા, મમ્મી કે કોક તોડી ગયો હે.
અહીંયા લાકડથી તોડે જ થાય, બાકી આમ મારા વિના ત્યાં કોઈ સડે નહીં.
આગળથી ને તોડ્યું હે.
થોડાક દી મોટું બધું જામફળ હતું, હવે છે નહીં, હવે ખોટો સડ્યું એવું થયું. જીનકા જીનકા હે કાસા હે, બહુ રોગો ધક્કો ખાવો પડ્યો મારે. હા, એ બધા ઝાડવાનો પરિચય તમને દઈ દઉં. પછી આ હે સાદો આંબો, અને કેરીયું ખાટી એટલે વાતો પૂર્યું. આ જોતા મોરના ઝુમખા આવ્યા. આના બે ડ્રોન છૂટે હે, જો હે ને તો નાખી હું અગણી આમાં વચ્ચે વિડીયોમાં.
ને આલી
આમાં ઘણી જગ્યાએ કેરીયું દેખાય છે, પણ હવે આમાં અટાણે ઝૂમ કરી તો તમને બહુ નહીં ખબર પડે. અને આ હે લીંબુડી. લીંબુડીમાં આની કર જો લીંબુ હે આ બાજુ, ઓલી કર વાહે થઈને જાઉં ને આમાં તો દેખાય. એ ગત નાની કરે નથી હું
નથી આની કરે.
આઈ રહ્યું જો કાંટામાં ઘૂસી ગયેલ છે એક લીંબુ. એમ કે જો અહીંયા ક્યાં ખબર, અહીંયા દેખાણું.
હા, ઝૂમ કરીને જોઈ લેજો.
ઉપર એક હેતા ખરી પીરું, હું આ એક ઉપર હે પીરું. આવો હે તો અહીંયા આપણું મિની ગાર્ડન. એક અહીંયા હે, અહીંયા હે ક્યાં?
એક આયા હે,
હા જો અહીંયા હે, ઘટના દેખાય તે બધા ઘટના ભેગા થઈ જાય.
આવી જાવ.
બાકી જો આ હે વાલોર, વાલોર કહેવાય. તમારે ત્યાં શું કહેતા હોય? અમારે ત્યાં વાલોર કહીએ, વાલોર વાલોર. જરાક જીભ લપસતી જાય છે. ફૂલ નહીં જો કેવા છે મસ્તીના જાંબલી કલરના. અને એક બીજું હજી તમને દેખાડું. આ જો દાળ ભાત બનાવી ત્યાં દાળમાં, કાં પછી કઢી બનાવી તો ખીચડી કઢીમાં, એમાં ચેવડો બનાવી તો એમાં, બધી જગ્યાએ આ હોય મીઠો લીમડો. મીઠો, ખાટો ઓલો કડવો નહીં, મીઠો લીમડો કહેવાય આને. બાકી આ વાલોર જો આની કરે વાલોરના વેલા હે, થોડાક ભાભાના મોલી કર વયા ગયા હે વેલા. અહીંયા બાબાને એની મિની ગાર્ડન છે, જામફળી ને આંબા ને એવું છે. બાકીને જો મકાન બને હાલે એવું. અને આ આપણો હોલ ડૂચો ભરવાનો, એમાં જો હમણાં એ બધું બારી બારીને બધું ફિટ કર્યું છે. આપણે ઓલું ધ્રી લાઈન લઈને હું મારા પપ્પા મનાણા તો હું આવું હે ત્યાં જો અમારે તો બીજું શું હોય ગામડામાં. આની કોથી આમ દી ઉગતો હોય ને આમ સીન જોવાની મજા આવે.